બનાસકાંઠા જિલ્લાના યુવાઓ રંગમંચ અને ફિલ્મ ક્ષેત્રે આગળ આવે તેવા ઉમદા હેતુથી પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના પ્રયત્નોથી બનાસકાંઠામાં સૌપ્રથમ શોર્ટ ફિલ્મ સ્ક્રીનીંગ ફેસ્ટિવલ યોજાયો હતો. રાજ્યના માહિતી નિયામક કે.એલ. બચાણીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ આ ફેસ્ટિવલમાં કુલ 18 જેટલી શોર્ટ ફિલ્મ રજૂ કરાઈ હતી. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
છે વૈવિધ્ય. તો આ બહુ સરપ્રાઇઝિંગ છે કે ભાઈ, આપણા પાલનપુર જેવા શહેરમાં આટલી બધી ટેલેન્ટ છે. તો સુંદર ફિલ્મો આવી રહી છે, સુંદર પ્લેટફોર્મ મળી રહ્યું છે અને એના માટે સપ્તરંગ ફિલ્મ ફેસ્ટિવલ સોસાયટીનો જેટલો આભાર માનો એટલો ઓછો છે.
આ ફિલ્મને સપ્તરંગ ફિલ્મ ફેસ્ટિવલે જ બેસ્ટ ડિરેક્ટરનો પણ અવોર્ડ આપેલો મને આ ફિલ્મ માટે અને અમારી પહેલી ફિલ્મ છે અને I hope કે આવી રીતે જ પાલનપુરના લોકો સાથે મળીને જ હું મોટી બીજી હિન્દી, ગુજરાતી, જે પણ બધી લેંગ્વેજીસમાં એક એક ફિલ્મ બનાવું.